નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તેમ છતાં ક્ષત્રિયોનું આંદોલન પાર્ટ ટુ હવે ગામડાઓમાં પણ પ્રવેશી ચૂક્યું છે. આ આંદોલનને ડામવા માટે ભાજપના તમામ દાવા ઊંધા પડી રહ્યા હોય એવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે ખંભાતના અંતરિયાળ ગામોમાં પણ ઉમેદવારોનો વિરોધ થઈ રહ્યો છે. એક તરફ સાતમી મેના રોજ આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલ અને ખંભાત વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ચિરાગ પટેલને કલમસર ગામે ક્ષત્રિયોએ પ્રચાર સુદ્ધા કરવા દીધો ન હતો. ક્ષત્રિય સમાજ માટે રૂપાલાએ કરેલી ટિપ્પણી બાદ સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય વિરોધમાં ઉતરી ગયા અને ભાજપ પણ રૂપાલા મામલે નમતું જોખવા તૈયાર ન હોય. આ મામલે હવે પ્રતિષ્ઠાનો જંગ બની જવા પામ્યો છે. આની અસર લોકસભાની ચૂંટણીમાં પડી રહી છે, ત્યારે હવે આ મામલો ગામડામાં પણ પહોંચી ગયો છે અને ઠેર ઠેર પ્રવેશબંધીના બેનર લાગી ગયા છે. ત્યારે ખંભાત તાલુકાના કલમસર ગામે ભાજપના લોકસભા અને વિધાનસભાના ઉમેદવાર માટે પ્રચાર કરવા ગયેલા ઉમેદવારને જોઈને ગામના ક્ષત્રિય સમાજના લોકો ભારે રોષ સાથે રસ્તા ઉપર ઉતરી પડીને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.